હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો આજ તો હરખનો, ઉમંગનો, ઉત્સાહનો દિવસ છે. જો હોળીનો પર્વ છે અને અમારા ઘરે એવા અસલ મહેમાન આવી ગયા કે ના પૂછો વાત. મહેમાનમાં એવું છે કે મારા માવતરેથી આવ્યા હોય, મારા પિયરથી આવ્યા હોય, એમાંય મારા ભાભી અને મારો ભત્રીજો હોય, એટલે કંઈ વાત જ પૂછોમાં. આવો આવો, બસ મજામાં.
કેમ છો?
કેમ છો તમે?
અમે આવ્યા હો તમારા ઘરે પરબ કરવા, તહેવાર કરવા.
હા, સારું સારું. તો અમે
અને લગભગ હર વર્ષે આવીએ જ છીએ.
એમને એ તો આવવાનું જ હોય ને. આમ જો અમારા છોકરાની પરીક્ષા છે, તમારા છોકરાની પરીક્ષા લેવાઈ ગઈ.
તો હર વર્ષે આવીએ. હા, અમારે લેવાઈ ગઈ. અમારે દસમાની હતી તો પૂરી થઈ ગઈ અને તરત જ અમે નીકળી ગયા.
હા, બીજે દી કા
એક્ઝામ પૂરી થઈ ને એટલે તરત જ નીકળી ગયા.
દસ તારીખે છેલ્લું પેપર હતું, અગિયાર તારીખે નીકળી ગયો. હમ
એમને હવે ઘરે છે ને પાછું અગિયારમાં નો અડધો જ વરસ વયું છે ને પછી જાજો
હવે પછી ફળી આવશે અમારા છોકરાઓના.
તો તો કોઈ દી જવાશે જ નહીં.
એમને.
હવે તમારો વારો છે.
અગિયારમું કરવું જ નથી.
હવે અમારો વારો. અમારે આમ તો વરસદી એક વાર તો આવવું પડે ને.
તો વરસ દિવસ ગયા ગયા ઉનાળે આવ્યા હતા, ત્યાર પછી આ બેન દેખાણા નથી.
હા હા
આ અમારા મહાન યુટ્યુબર દેખાણા નથી, એટલે હવે એને લઈ આવવાના છે આપણી ઘરે.
હા. કેવા પેપર ગયા કહાનભાઈ?
જોરદાર હો.
એમને તો વાંધો ને. પેપર આપણે છે ને તોડી નાખે એવા જવાના, છેલ્લે લખી લખવાનું કે હવે તે છે ને ત્રેવડ હોય તો પાસ કરીને બતાવો.
ચેલેન્જ
ચેલેન્જ કે ચેલેન્જ આપું છું કે ચેલેન્જ કે તે ત્રેવડ હોય તો પાસ કરીને બતાવો.
ચેલેન્જ આપવાની.
પાસ નહીં, ફેલ કરે.
ફેલ,
તો થવાના જ છે.
એ સાચી વાત છે. તો હાલો, જો મહેમાન આવ્યા તો આપણે કંઈક ચા પાણી, શરબત, ઠંડુ કંઈક પણ સલાહ સૂચન કરીએ અને પછી આપણે કંઈક આગળ રસોઈની હજી તૈયારી કરશું.
હા,
અને ભાઈ હજી નથી આવ્યો, કેમ નથી આવ્યો?
જોબ ઉપર છે અને કાલે આવી જશે,
એમ તો વાંધો નહીં હો. તમે એમ એકલા લહ લહ કરતા ધોયડા આવો ને મારો ભાઈ ના આવે એમ હાલે?
પણ એને જોબ છે ને અમારે તો
એ તો સાચી વાત છે. આપણે જો ઘરના કામ મૂકીને આવી શકીએ, પણ નોકરી કરવા વાળા તો એમ કોઈનું કામ કર્યા વિના ના આવી શકે, તો પછી જવું જ પડે.
ના હાલે, ના હાલે, એને જવું જ પડે.
તો હાલો, હવે કંઈક આપણે ચા પાણી શરબતનું કંઈક કરીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, જો મહેમાન આવી ગયા છે, આપણે ઠંડુ બંડુ પી લીધું છે અને હવે રસોઈ ચાલુ કરી દીધી છે. તો મહેમાનને આપણે છે ને એમને એમ તો બેહાડી રાખીએ નહીં. આપણો એક મહાન એટલે મહાન એવો આપણો સ્વભાવ સારો છે કે આપણે મહેમાનને કામે લગાડી દઈએ છીએ અને મહેમાન જો કામ કરવા માંડ્યા છે.
હાલો બધા, જો મૂળાનું કલર આપણે શું છે, સલાડ કરવાનું, ઓલું નથી કરવું કા ફાડિયા નથી કરવા, સલાડ કરવાનું છે એટલે મજા આવશે ખાવાની.
હા હા, હલાડ ફીટ કરવા હાલો એમને.
સલાડ કાચું, હાલો ને આપણી ભાષામાં કાચું.
હા હા, તો જો આ મહેમાન સુધારવા માંડ્યા, શાક સુધારી દીધું, આપણે વઘાર લીધું છે અને જો આ બધું શાકભાજી ભાવે છે મોકલાવી દીધું છે.
હા, બેઠા બેઠા તો કઈ તકલીફ ન પડે કામ કરવાની અને મજા આવે કામ કરવાની.
હમ
એટલે
તો આ વરરાજાને વરહદીનો કેવો ઓલો છે રમવાનો ઉભરો એ કાઢે છે.
ઉભરો કલર કાઢે છે.
એને મોબાઈલ હાથમાં આવતો નહીં હવે.
વરસ હા, એ વરસદી થયા મોબાઈલનું કંઈ કામ દસમું હોય એટલે કંઈ લેવાનું થાય નહીં હાથમાં, ના ગેમ રમવાની થાય, એટલે હવે ગેમ રમે છે અને એનો વેકેશનનો સદુપયોગ કરે છે.
હવે ગેમ રમે છે અત્યારે. અને બીજું શું કે ઘરે કોઈ છોકરા છે નહીં એટલે એને કંટાળો આવે.
મેની મેની
એટલે હા, ઘરે કોઈ છોકરા છે નહીં, કંટાળો આવે. હમણાં આવે એટલે જોજો ક્યાંય દેખાશે.
હા હા, તો જો છોકરાઓ અમારે તો હજી નિશાળ ચાલુ છે તે ગયા.
અગિયાર આવવાનું.
આ દસમા વાળા ભાઈ ફ્રી થયા છે, અમારા હજી હવે થશે ફ્રી તે.
હા હા, હવે છોકરાઓ
હા, તો એવું હાલે છે.
હા
અને જો મસ્ત મજાનું ટી શર્ટ લઈ આવ્યા છે, લાવો જોઈએ, દેખાડો જોઈએ.
ઉભા રહી. મારા હાથ મૂળા વાળા છે ને સફેદ ટી શર્ટ બગડી જશે.
જો હોળી સ્પેશિયલ ટી શર્ટ છે, જો કેવું મસ્ત ટી શર્ટ છે, ત્રણેય ભાઈઓનું હરખું છે, કહાન, હરી ને વિવેક,
ખોલ તો કહાન. સેમ. હા, આપણે પહેરાવાના છે બધાયને એવા
સાઈઝ, કલર, ડિઝાઇન બધું હો.
બધું એક એ હાચે, સાઈઝ, કલર, ડિઝાઇન બધું એક જ થઈ ગયું.
બધું બધું એક જ થઈ ગયું બધે.
જો કેવું મસ્ત ટી શર્ટ છે કે ના પૂછો વાત. આ તો મને થઈ જાય, નકર કોઈ નહીં થાય તો હું પહેર લઈ, થઈ જાય હો.
હા, તે પહેર લેજો તો
મને છોકરાની સાઈઝને ખબર પડી ગઈ છે તમને.
જેને થાય એને પહેર લેવાનું
હા, તો હાલો એવું કંઈક છે. તો વહેલી રસોઈ બનાવી લઈ, પોણા બાર વાગી ગયા છે, તો આપણે ટાઈમસર જમવા દઈ દઈએ મહેમાનને, આપણે દાબી લઈએ.
અને જમી લે, દાબી લઈએ. હા હા,
તો પછી
અગિયાર વાર ઘઉં.
હાલો જો હવે આપણે છે ને રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ અને જમવા બેસી ગયા છે અહીંયા. અને જો મહેમાનને જમવા દીધું છે અને મહેમાન ઉસમે માથે જમે છે.
શ્રીખંડ આવ્યું છે જો, મહેમાનના માનમાં શ્રીખંડ આવ્યું છે ને અમને બહુ મજા આવે છે ખાવાની.
હા
હાલો તમે બધા જમવા.
હા, અને બા અને બા જો બે હોટ સીટ ઉપર બેસીને જમે છે.
નીચે ન બેસે બાહુ કરે કા.
તઈ કેવું લાગ્યું શ્રીખંડ?
મસ્ત છે.
તો વાંધો નહીં, ખાજો કઈ કંઈક ટાઢા પડો, બીજું કંઈ નહીં, ખાજો
અમે ગરમીમાં બહુ મજા આવે ખાવાની. અરે નિરાતે જમશું હો.
તો વાંધો નહીં. જો અને છે ને નિશાળે ગયા છોકરા એટલે હજી આવ્યા નથી, એ આવશે તો શ્રીખંડ ખાશે. અને અમે જમવા બેસી ગયા છે, એ ભાવેશ હજી દુકાને છે. અહીં તો વહેલી રસોઈ થઈ ગઈ ને તમે જમી લે, જેમ આવતા જશે એમ બધાને દેતા જશે જમવા, બરોબર ને?
હમ
કહાનભાઈ તમને શ્રીખંડ કેવું લાગ્યું?
જોરદાર હો.
તો વાંધો નહીં.
આખું ભરી રીતે એટલું જીવો હવે જો.
હા, પાછી ભર લેજે, રોગે ખાલી વાટકી અવડા જણને શું કામ નહીં. અને હા, તો હાલો બધા મિત્રો, અમે પણ હવે જમી લઈએ.
અરે લઈ લેશે કા.
હાલો જો વરી પાછા આપણે તો છે ને બેસી ગયા છે જમવા. અને જો આ બધાને જે ભાવતું હતું એ લેવાનું હતું.
કહાનને વીડિયો લેવા જાય તો મોબાઈલ ફાટી જાય, આવડો ઊંચો થઈ ગયો.
કા કહાન, શું લઈ આવ્યા?
શાક ને રોટલી.
શાક ને રોટલી, હાહુન કપાત. શું લઈ આવ્યા?
અમે તમારા પાસે ગાડીના કિલોમીટર
પનીરનું શાક.
હમ મંચુરિયન.
એક પનીર તુફાની, એક પનીર ભુરજી, એક ડ્રાય મંચુરિયન, બે ડ્રાય મંચુરિયન, ત્રણ ડ્રાય મંચુરિયન.
હા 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 હા,
ચાર મંચુરિયન એટલે
ત્રણ મંચુરિયન.
ત્રણ મંચુરિયન ને બે શાક.
બે શાક. એ મારું નક્કી થયું.
અને જો રસોઈ થઈ ગઈ, પેલા છોકરાને દઈ દે.
અહીંયા એક સેવ ટમેટાનું.
સેવ ટમેટા.
કેવું? ટેવ સમેટા.
પપ્પા એમ જ કે સેવ સમોસાનું તેવું
આ પાણી. જીરો જીરો હોય કાકા.
જીવડો કોઈ પણ
સમયસર
જીવડાનો શું હોય?
જો છે ને, અમારે જે છોકરાને ભાવતું હતું ને એ અમે બધું લઈ આવ્યા છે અહીં. અને જો આમાં છે, હવે આપણે આમાંથી બધું બહાર કાઢીએ.
હમ
જો આપણે છે ને બધું ખોલી લીધું અને જો બધા છોકરાને જમવા બેહાડી દીધા. અને છોકરા ઉસમે માથે જમવા માંડ્યા, કારણ કે આજે એનું ફેવરિટ છે બધું. પંજાબી શાક, પછી મંચુરિયન, આ કોને ના ભાવે?
બધાયને ભાવે.
હવે છાશ દઈ દઉં છોકરાઓને.
આ જો બે ઢબુડિયું બેહી ગઈ નાની નાની. અહીંયા કહાનભાઈ, હરિભાઈ ને વિવેકભાઈ
બે તાર શ્રીખંડ ખાવું છે? બપોરે બધા એના મારું મગાવ્યું પેકેટ છે. હે
ભારી જાજા છોકરાઓ લઈને બેઠા બેન જમવા.
હે આ બેન જમવા તો બેહાડવા પડે ને, છોકરા ભૂખ્યા થયા.
હામટા છોકરા થયા.
હા
હા હા,
હજી બા શ્રીખંડનું કંઈક કે જો.
હા, શ્રીખંડ છે ને, છોકરા વગર નિશાળે ગયા હોય ને.
હમ
ગમે એમાં લીંબુ નાખવું હોય તો છે હો. જો આ અહીં મંચુરિયન છે.
કોને ભાવે મંચુરિયન? એ બધા ઊંધે માથે ખાય. જો છોકરીઓએ જ જવાબ દીધો.
જવાબ દેવાનો ટાઈમ.
એટલું ખાવું મંચુરિયન. એમાં કહાનને તો બધી બ્રેક હતી ને, હવે છૂટ મળી કહાનને કા
હા, તો છોકરા બિચારા એના ભાવે.
કહાન ઉઠશે માથે ખાય.
ઉથમે માથે ખાહે.
ખાય જ નહીં.
ફ્રીઝરમાં
આજ ખાઈ નાખું.
કાળી કોથળીમાં હશે.
હાલો, બધા મસ્ત જમવા બેસી ગયા છે.
બસ મારે મારા બધા.